ભાઈ, અમારા Mukesh tharad ના બ્લોગ ને સબસ્ક્રાઇબ કરજો. Thank you.
આવે છે એવા ભાઈબંધ. વધારે વાત ન કરતા નાસિરભાઈ માટે એટલું જ કહીશ કે માણસનો સ્વભાવ.
હેલો મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે ને આપણે ઘણા દિવસો પછી આપણો બ્લોગ આવી રહ્યો છે અને આજે સુરતની અંદર ખજૂરભાઈ આવી રહ્યા છે, તો ખજૂરભાઈને મળવા જવાનું છે ને બધાનું સપનું હોય કે એકવાર ખજૂરભાઈને મળીએ, પણ હવે મળે કે આપણને નહીં મળે, પણ એક જોવાનું સપનું છે મારું ખજૂરભાઈને. કારણ કે હું જ્યારે બ્લોગની સ્ટાર્ટિંગ કર્યું ત્યારે ખજૂરભાઈને વિડીયો જોતો ને એના પછી મને એમ લાગ્યું કે ના, કંઈક વ્લોગ બનાવે જેવું છે અને શરૂઆત કરીને સારી આવી તમારા બધાના સાથ અને સપોર્ટથી મને સફળતા પણ મળી છે. તો બસ હવે પાંચ વાગે આવવાના છે, સાડા ચાર વાગી ગયા છે. મારી સાથે નિલેશ આવવાનો છે, એક મારો માસીનો છોકરો નહીં આવતો, એને મેં કીધું પણ એ નહીં આવતો. અત્યારે કંઈક ખજૂરભાઈને કહેવા માંગે છે, શું કહેવાનું ભાઈ? ક્યાં ગયો વિક્રમ? ક્યાં ગયો? ભાગી ગયો. એટલે હમણાં આવે એટલે હમણાં એને વાત કરીએ. તો ભાઈ, સુરતની અંદર એટલી ગરમી પડે છે અત્યારે, બધી જગ્યાએ ગરમી પડતી જશે. જો માર્કેટ છે, બે ભાઈ નીકળી ગયા છે ખજૂરભાઈને જોવા માટે. હવે થોડુંક જ દૂર છે, પણ ગરમી બહુ પડે છે એટલે ગામડે હોય તો બહાર તડકાના બહુ ઓછા નીકળજો.
ભાઈ સર, શું નામ તમારું? રાજેશભાઈ માટે એકવાર જોરદાર તાળી થવી જોઈએ. હા, મેડમ કઈ કહેવા છે કે ભાઈ એમની ઘણી બધી ડિમાન્ડ હોય પણ અત્યારે શેર નથી.
એના તેઓ સંત છે અને સમગ્ર ગુજરાતમાં અને દેશમાં મને તમને એક નવી રાહ ચીંધે છે કે જેમનું કોઈ નથી, તેમના માટે આ સાધુ સંતો મહાપુરુષ છે એવા પૂજ્ય ભક્તિરામ બાપુ, મારા ખૂબ નજીકના મિત્ર અને સુરતના ઉદ્યોગપતિ મયુરભાઈ ભાદરકા, ખૂબ સારા ઉદ્ઘોષક અમારા વિસ્તારમાંથી જ આવે છે એવા ભાઈબંધ. વધારે વાત ન કરતા નાસિરભાઈ માટે એટલું જ કહીશ કે માણસનો સ્વભાવ, માણસની સર્વિસ અને માણસનો બીજાના મદદરૂપ થવાની ભાવના આ માણસને ક્યાં ને ક્યાંય સુધી પહોંચાડી દેતા હોય છે. અને ઉત્તમ ઉદાહરણ જો હોય તો મારો ભાઈબંધ નાસિરભાઈ ટાંક છે, એટલે એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને ખાસ આપણા બધા વચ્ચે અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે નીતિનભાઈ જાનીભાઈ ખજૂરભાઈ, જેનું નામ પણ સમગ્ર ગુજરાતમાં અને દેશમાં અને વિદેશમાં એક સેવાકીય યુવાન તરીકે ખૂબ જોડાયેલું છે, ત્યારે એમનું પણ હું અહીંયા નાસિરભાઈ ટાંક અને પરિવાર વતી મિત્ર મંડળ થકી એનું અહીંયા સ્વાગત કરું છું. વધારે વાત ન કરતા એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આજના સમયમાં સર્વિસ પ્રોવાઈડર બિઝનેસની અંદર જો માણસે નામ કમાવવું હોય, જો માણસે આગળ સુધી જવું હોય તો મને
ભાઈ જોરદાર તાળી થવી જોઈએ. જેમને મળવા માટે જેમને મળવા માટે બધા જ આતુર હોય છે એવું વ્યક્તિત્વ એટલે કે નીતિનભાઈ જાની. ભાઈ, આજે રવિવારનો દિવસ, તમને તો ખબર છે કે સુરતી લાલા એટલે રવિવારે ફરવા જવા માટે ઈચ્છતા હોય, પણ આજે ખાસ એન્ટી હોલિડેઝની અંદર તમને મળવા માટે આવ્યા છે, એન્ટી હોલિડેઝને સપોર્ટ કરવા માટે આવ્યા છે. એમને આ ગ્રાન્ડ ઓપનિંગ થવા જઈ રહ્યું છે, એમના માટે આવ્યા છે. તો શું કહેશો આ સુરતી લાલાને તમે પ્લીઝ ભાઈ?
ભાઈ, સુરતમાં મારો જન્મ છે અને જ્યારે જ્યારે સુરતમાં કોઈ આર્થિક સંકટ આવે, સુરત હેરાન થતું હોય કે મંદીમાં અટવાતું હોય, તો બહુ સત્ય વાત કરું, માતાજીની સાક્ષીએ મારો પોતાનો જીવ બળે છે કે ભાઈ મારા પરિવારમાં ક્યાંક થયું હોય છે. એટલે આપણે સુરતવાળે હંમેશા હરેક વસ્તુઓનો સામનો કરીને આપણે આગળ વધ્યા છીએ. એટલે બસ આવી રીતના આપણે આગળ વધવાનું છે. એન્ટી હોલિડેઝ આમાં આવવાનું ખાસ કારણ એ છે કે સુરતમાં વરસની અંદર મારી નાસિરભાઈ સાથે ઘણીવાર વાત થઈ કે વરસની અંદર ટ્રાવેલ એજન્ટના નામે નહીં નહીં તો પચાસથી સાઠ ટકા એજન્ટો એવા હોય છે કે બધાના પૈસા લઈને વિયા જાય છે. આ સુરતની અંદર મોસ્ટલી કિસ્સો બને છે. અને આજે ખાસ આવ્યા છે એટલે આ જેટલા માતાઓ છે, બહેનો છે, તમામને કહું છું કે ઘણીવાર મને લોકો પૂછતા હોય કે ભાઈ વિદેશમાં ક્યાં ભણવા જવું, કઈ કન્ટ્રીમાં ભણવા જવું, કારણ કે આપણે સુરતવાળા છીએ, લોનું લઈને હપ્તા ભરીને લોકો પાસે વ્યાજે પૈસા લઈ લઈને આપણે આપણા છોકરાને ભણાવતા હોઈએ. એટલે તમામને કહું છું કે જેના છોકરાઓને વિદેશમાં ભણવા જવું હોય એ હંમેશા આઈધર અમેરિકા, કેનેડા કા લંડન, આ ત્રણ સિવાય કોઈ કન્ટ્રીમાં ક્યારેય જાતા નહીં. અને ખાસ તો યુરોપના નામે આ એજન્ટો લોકોને હેરાન કરે છે કે ભાઈ તમારા છોકરાને યુરોપમાં મોકલો. યુરોપમાં કોઈ પણ ગુજરાતી છોકરાઓ જાશો નહીં, કારણ કે હું વિદેશોમાં ફેરો છું, છોકરાઓને મળ્યો છું. એજન્ટો હંમેશા કહી દે હાલો વ્યા જાઓ વિદેશમાં, યુરોપમાં. એટલે તમામ ગુજરાતીઓને કહું છું કે વિદેશમાં જવું એમાં વાંધો નથી, અમેરિકા હોય, કેનેડા હોય, લંડન હોય, આ ત્રણ ઉચ્ચ કન્ટ્રી છે જેમાં તમે જઈ શકો છો. બાકી અહીંયા યુરોપ કરતાંય બેટર વસ્તુ ગુજરાતમાં છે. એટલે આ તમામને ખાસ માતા પિતાને કહેવાનું, કારણ કે આપને નથી ખબર. અને રહી વાત એન્ટી હોલિડેઝની, તો કોઈ પણ જાતનું પેકેજ હોય કે વિદેશમાં ફરવા જવું હોય, હું તો આ નાસિરભાઈ થકી જ દુબઈમાં જાઉં છું. હમણાં મારી ખજૂરભાઈની ટીમ દુબઈ જઈને આવી છે એન્ટી હોલિડેઝ થકી. એટલે સારા માણસો હંમેશા થોડું ખાવ પણ સારું ખાવ ને હંમેશા કહું છું કે ભાઈ દસ રૂપિયા કમાતો હોય ને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય એવા હરેક વ્યક્તિઓને હંમેશા સપોર્ટ કરવો જોઈએ. નાસિરભાઈ ક્યાં છે? આવો નાસિરભાઈ, આવો. નાસિરભાઈ ટાક માટે જોરદાર તાળી થઈ જાય, દિલથી તાળી થઈ જાય, કારણ કે કોરોના કાળની અંદર આ વ્યક્તિએ પણ અમરેલીમાં નહીં નહીં તો બે થી ત્રણ કરોડ રૂપિયાના ઓક્સિજનના બાટલા અમરેલી માટે આપ્યા છે. એટલે મોજીલા માણસ છે. અને જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને ગામે ગામે અમે કરિયાણું છે, લોટ છે, બધી વસ્તુ લઈને જતા હતા, ત્યારે નાસિરભાઈ ટાક એવા વ્યક્તિ છે કે જેમણે કાવેરી ગોળ આમ ખુલ્લા મોઢે છોડી દીધો કે ભાઈ હરેક ગુજરાતીઓને આપો. એટલે નાસિરભાઈ માટે દિલથી જોરદાર તાળી થઈ જાય. હા, થોડુંક મારોય કહી દઉં, મેં ચાલુ કર્યું છે ખજૂરભાઈનું શું થઈ છે.
હું તો બધે જઈ જઈને કહું છું કે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ થોડું ખાવ પણ સારું ખાવ. હરેક વ્યક્તિઓને કહું છું ને મારું પોતાનું બ્રાન્ડ છે, મારા જીવનનો પહેલો ધંધો તમે કહી શકો. જીવનમાં કોઈ દી ધંધો કર્યો જ નથી, હંમેશા સ્ટેજ પર આ ગીત ગાતા, લોકોની સેવા કરી, કામ ક્યારે કોઈ દિવસ ધંધો નથી કર્યો. એટલે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ સુરતમાં ચાર મે, લાલાભાઈ બરાબર ને, ચાર મે, ચાર મે અમારું આઉટલેટનું પહેલું, આમ જોવા જઈએ તો મારા જીવનનો પહેલો ધંધો તમે કહી શકો, અને પહેલું આઉટલેટ સુરતમાં અમે ખોલવા જઈ રહ્યા છીએ. અને એમાંય મારો જન્મ પાછો સુરતમાં છે, એટલે બા તમે આશીર્વાદ દેજો, બા પાસે હું સામેથી આશીર્વાદ લઈ આવું. હંમેશા કાંઈક નવું ચાલુ કરતા હો. એટલે મારું ને નાસિરભાઈ, આ એનું નાસિરભાઈનું એન્ટી હોલિડેઝ, બા ક્યાંક ફરવા જાવ ને તો એન્ટી હોલિડેઝમાં આવજો, આપો આશીર્વાદ બા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આ માતાજીનો આશીર્વાદ મળી ગયો છે, જોરદાર તાળી થઈ જાય બા માટે. એટલે ગુજરાતીઓ સારું ખાવામાં બિલીવ કરે છે. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લેજો તમે, ધોળા ધોળા કપડાં પહેરીને, સમજ્યા? એટલે લેજો પાછું તેલ અમારું. અને બીજું એન્ટી હોલિડેઝને સપોર્ટ કરતા રહેજો, બહુ સારા માણસો છે. અને મેં મારા જીવનમાં નક્કી કર્યું છે કે ભાઈ કામ એવા વ્યક્તિઓ સાથે કરવાનું કે જે દસ રૂપિયા કમાતા હોય ને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરે, એની હારે આપણે આગળ વધવાનું છે. કારણ કે સુરતની અંદર આપણે જોઈ હીરામાં મંદી હોય તો સપોર્ટ કરનારું કોઈ ન હોય, નાના મોટા પ્રોબ્લેમ હોય તો સપોર્ટ કરનારું કોઈ ન હોય, પણ કલાકાર તરીકે, એક સારા માણસ તરીકે આપણે આગળ આવવું જોઈએ. અને બહુ વટથી કહું છું, મારો જન્મ સુરતમાં છે એટલે નહીં, પણ બહુ વટથી કહું છું કે સુરત જેવી ભોળી અને માયાળુ પ્રજા ગુજરાતની ગુજરાતમાં ક્યાંય નથી. આ બહુ સત્ય વાત કરું છું. આપણે એટલા નિખાલસ છીએ કે કાંઈ પણ વસ્તુ થઈ ગઈ તો આપણે સીધા રોડ પર પહોંચી જાય, દોડવા જ મળી, હું છું, કેમ થયું? આપણે ભોળા છીએ એટલે આપણે ગાંડા નથી. એટલે સારું કરો. આ હરેક આ જેટલા લોકો છે મને હંમેશા સપોર્ટ કરતા આવ્યા છે. મારા કોઈ પણ સાહસ હોય એમાં ગુજરાતીઓએ હંમેશા મને સપોર્ટ કર્યો છે. એટલે નાસિરભાઈ ટાંક માટે બહુ વટથી અને બહુ પ્રેમથી કહું છું કે એન્ટી હોલિડેઝને સપોર્ટ કરજો. તમે ક્યાંય પણ ફરવા જાઓ, નાસિરભાઈ આમાં શું શું ફેસિલિટી છે એ તો કયો કોક. એન્ટી હોલિડેઝમાં કયું પેકેજ છે, કઈ જગ્યા પર જવાનું, કઈ કઈ યાત્રાઓ ઉપલબ્ધ છે, આ આજે બહુ જરૂરી છે જાણવું. અને સ્ટેજ પર આ સ્ટેજ પર આપણા જેટલા મહાનુભાવ, આપણા બાપુ છે અમરીશભાઈ ડેર, અમારા સારા મિત્ર અને આમ બીજેપીના સારા નેતા છે, એટલે એમના માટે જોરદાર તાળી થઈ જાય.
નેતાઓની બહુ વાત આમ નથી કરતો, પણ આ માણસોની વાત એટલા માટે કરવું પડે કેમ કે આ લોકોએ કામ કર્યા છે. બાકી જીવનમાં ખૂબ આગળ વધો, મહેનત કરતા રહો. અને સુરતમાં જેટલા કન્ટેન્ટ ક્રિએટર છે, જેટલા કલાકારો છે, હંમેશા કહું કે પૈસા લઈ લો કે ભાઈ અહીંયા સારું જમવાનું મળે છે, અહીંયા અહીંયા ગોટા હારા મળે, અહીંયા ફાફડા હારા મળે, પણ હારા મળતા હોય ને તો જ કહેજો. કેમ કે તમારા થકી લોકો ત્યાં જાતા હોય ને પછી ફાફડામાં હવાદ જ ન હોય ને તમને દહ ગાડું આપે અંદર. એટલે આ ભૂલ નહીં કરતા જેટલા ક્રિએટરો છે એ તમામને. આ અમારા વિકોભાઈ છે એ આવ્યા છે ખાસ ભાવનગરથી, એમના માટે જોરદાર તાળી થઈ જાય. મારા દીકરાનો રોલ કર્યો હતો એણે લગ્નની સિઝનમાં. એટલે બસ આવે. હા બોલો, કોણ બોલ્યું? ઓહો હો, જય માતાજી. શું મળે છે આપણે એન્ટી હોલિડેઝની અંદર, શું શું પેકેજ છે બધાને જણાવો.
કેમ છો સુરત? અત્રે ઉપસ્થિત સર્વે મહેમાનો, સ્ટેજ પર અમરીશભાઈ ભક્તિ.
બહુ સત્ય વાત કરું છું કે તમે કોઈ પણ જગ્યા પર, આપણે ખાસ તો સુરતીઓ એવા, નાસિરભાઈ અમારા સુરતવાળાની વાત કરું કે અમારા સુરતીઓ એવા કે ભાઈ ક્યાંક માની લો રાજસ્થાનની ટૂર કરી હોય ને બે પૈસા માતાજીની દયાથી હોય એટલે આપણે શું કહીએ, ભાઈ બધું તું એડજસ્ટ કરી લેજે ને, મારે ક્યાં હોટલ કરીને મારે ક્યાં રહેવું ને ગાડીવાળાને ક્યાં કેવું. એટલે સુરતવાળા આવા છે ને જ્યારે એ છેતરાતા હોય ત્યારે અંદરથી વિશ્વાસ તૂટે કે ભાઈ આ વસ્તુ ખોટી થાય છે, અને પછી આ એજન્ટો પાસે જવાનું ધમધમો જે ઓછો થઈ જાય છે. એટલે આ એન્ટી હોલિડેઝ એવું છે કે જ્યાં તમે વિશ્વાસનું બીજું નામ એટલે એન્ટી હોલિડેઝ. આમ તો એન ટી નીતિન ટાંક, નાસિરભાઈ ટાંક, હા નીતિન તરોડે થા. એટલે સારા માણસો છે, સપોર્ટિવ માણસો છે. એટલે કોઈ પણ જાતની તમે ટૂર કરો તો નાસિરભાઈનો સંપર્ક કરજો. બાકી તમારો પ્રેમભાવ જાળવી રાખજો. અને આજે નાસિરભાઈ તમે માનશો નહીં, બે બે મેચ છે અને આજે આટલું પબ્લિક આપને જોવા ને આપને મળવા આવ્યું છે ને એમના માટે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર, તમામનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમભાવ જાળવી રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ફરીથી એકવાર અત્રે ઉપસ્થિત સૌ મહેમાનગણો અને શ્રોતાગણોનો એન્ટી હોલિડેઝ વતી ખૂબ.
ભારત માતા કી. અમારા ખજૂરભાઈને ખાસ સપોર્ટ કરજો. અમારા બ્રાહ્મણ સમાજના ગૌરવ છે, એટલે જરૂરથી સપોર્ટ કરજો.
ભાઈ આ વ્યક્તિની વાત કરું કે નહીં નહીં તો બસોમી ઇવેન્ટમાં મારી સાથે આવ્યો છે. હું જ્યાં જાઉં ત્યાં એઝ અ કલાકાર, એઝ અ ફેન તરીકે મારી સાથે હોય. જોરદાર તાળી થઈ જાય. હરેક કલાકારોને જીવનમાં કહેવાય ને કે ભાવની જરૂર છે, પૈસાની જરૂર કલાકારને નથી હોતી, ભાવની જરૂર હોય છે ને આ છે એ ભાવ. જોરદાર તાળી થઈ જાય એના માટે. હા, મારી યાર ઊભા રહેવા કરતા ફોટામાં રસ વધારે હશે તને. ફોટો પડી ગયો, પડી ગયો. જય માતાજી. બસ બસ આવા ચાહકોને સપોર્ટ કરો. આવો ભાવ ભાઈ.
કે બિલકુલ આ પ્રેમ છે ખજૂરભાઈ માટે ઓલવેઝ આખા ગુજરાતમાંથી મળે છે અને ખાસ જે સુરતનો પ્રેમ હોય છે એકદમ અદ્ભુત હોય છે, એ પ્રેમ મળી રહ્યો છે પોતાની હાથે તૈયાર કર્યો. અને હવે એક તમારા બધાની પબ્લિક ડિમાન્ડ સાથે સરસ મજાનું એક આ ગીત.
હલો.
બાપા.
વાહ વાહ, આવો વિક્રમભાઈ, નાચો, આવો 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 ઉપર. ક્યાં બાત હે. જાનુ મારી રીસાણી છે, બપમ બપમ ગાડી લેવા.
અરે દીકુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા.
વાહ.
એ બોલતી નથી, ચાલતી નથી, કાય મને કેતી નથી. બોલતી નથી, ચાલતી નથી, કાય મને કેતી નથી, મનમાં
આએ મુજાણી.
જાનુ મારી રીસાણી છે, બાપામાં ગાડી લેવા.
વાહ,
જાનુડી મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા.
આવો. આ
બસ બસ, આવી રીતના પ્રેમ જાળવી રાખજો. આવો આવો આવો, કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ, આવી જાવ જાઓ, મસ્ત ફોટો પાડીએ આપણે. ભાઈ, કલાકાર તરીકે ગર્વની વાત ત્યારે કહેવાય કે જ્યારે આવા સ્પેશિયલ બાળકો છે તમને ઓળખી જાય ને એમ ઘરેથી મા બાપનો હાથ પકડીને લઈ જાય કે ભાઈ મારે ખજૂરભાઈને મળવું છે, એટલે ઈ કલાકાર તરીકે ખજૂરભાઈ કમાણા છે. ભાઈ thank you, ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. આવેલા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ક્યાં બાત હે ભાઈ, જોરદાર તાળીઓ થવી જોઈએ. અને ખાસ Thank you, thank you so much. અને ખાસ અમારા રાજકોટથી અને ખાસ અમારા સિક્યુરિટીની અંદર.
ભાઈ, અમારા કૃષ્ણાભાઈને સપોર્ટ કરજો અને પ્રેમ આપજો. Love you. હા, Mukesh tharad બ્લોગ. ભાઈ, અમારા મુકેશભાઈ થરાદના બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. Thank you.